લગ્નમાં તો બસ એ જ હોય, ઓલા ફુવારા છોડે ને ફીણા નાખે ને ઓલું ઉડાડે, ચપ્પલ કોણ લઈ જાય ને હાર પહેરાવવામાં ઊંચા લઈ જાય ને, આમાં જ રસ છે બધાને. કન્યાની રસ ન હોય ને વરરાજાની રસ ન હોય, અને એ એના એના મિત્રોમાં ને એમાં જ પડેલા હોય. હું તો કહું લગ્નની વેદિકા ઉપર કોઈને ચડવાની મનાઈ જ હોય, કોઈને નહીં ચડવાનું, ચડે તો ધ્યાન જાય ને. લગ્નની વેદિકા ઉપર ફક્ત ને ફક્ત, એટલે લગ્ન મારી દ્રષ્ટિએ ઓછા લોકોની વચ્ચે કરવા જોઈએ. રિસેપ્શનમાં બોલાવો બધા, જેટલાને બોલાવો એને. ખાલી જે લોકોને લગ્નના વિધિ વિધાનમાં રસ છે, જેને પદ્ધતિમાં રસ છે, એટલા લોકોને બોલાવીને લગ્ન કરી લેવા જોઈએ. કા લગ્ન કરવા જોઈએ તો લગ્નની વેદિકા ઉપર કોઈ ચડવા ન જોઈએ અને શાસ્ત્રીય પદ્ધતિથી લગ્ન થવા જોઈએ. કહેવાનો ભાવ એ છે કે લગ્નની પદ્ધતિ સૌથી વધારે દૂષિત થઈ છે.